તો જો અત્યારે અમે આવી ગયા છીએ અહીંયા આગળ આ Kathiyawadi, new Kathiyawadi pure veg. જીલ, ખાવાનું ને? કઢી રોટલો ખાવાનું તારે?
ના.
તો શું ખાઈશ?
નહીં ખબર હજી.
હે,
હજી નહીં ખબર.
નહીં ખબર?
ના.
જો ખીચડી, કઢી, રોટલો, રીંગણનું ભરતું,
એમાંથી
રિએક્શન જ જોવાય.
પછી આપણા પીઝા મળશે, રોટલા પીઝા મળશે.
આપણું ઇન્ડિયન ફૂડ છે.
Indian food.
Indian food ના ગમે.
અરે બહુ મસ્ત હોય, તું જોતો ખરી. તું અહીંયા જો, આ ફોટા મૂક્યા એ બધા જો, તને મજા આવશે. તું ટેસ્ટ કરજે. તને ભાવે છે ને?
મજા આવશે.
હે ને? જલને ભાવે છે બધું નહીં જલ?
મને બધું.
આપણે બધું ખાવાનું. હવે અહીંયા જવાનું છે હમણાં, થોડા આટા ફેરા મારશે હજુ આ પબ્લિક બધે, થોડી ખાવાનું ઓછું થાય, પેલું પચે બધું, ગોટા બોટા ગોઠવાઈ જાય ને એક બાજુ સાઈડમાં, આ બાજુ ગોઠવાઈ જાય, એક આમ ગોઠવાઈ જાય ને.
આપણે તો ગોઠવાઈ જાય જગ્યા.
મારું તો ગોઠવાઈ ગયા છે. તો જો અમે આવી ગયા છીએ. કેમ છો? મજામાં? અમે દસેક જણ ખરા. છતરીઓ બતરીઓ જો આપણે ઇન્ડિયાની જેમ લગાવેલી છે, મસ્ત મજાની. જીલ, જીલે જગ્યા લઈ લીધી એમ?
હમ આપણા ઓનર આ જનકભાઈ ઓનર.
જનકભાઈ ઓનર છે એમ? કેમ છો જનકભાઈ? જય સ્વામિનારાયણ. તો જો ભાઈ, અમે અત્યારે આવી ગયા છીએ કાઠિયાવાડી રેસ્ટોરન્ટમાં. અહીંયા આગળ આ કયો એરિયા કહેવાય બ્રિજેશભાઈ?
આ નોર્થ બ્રુન્સવિક, રાઈટ?
નોર્થ બ્રુન્સવિક કહેવાય ને? નોર્થ બ્રુન્સવિકમાં છે અને બ્રિજેશભાઈના મિત્ર છે જનકભાઈ, અને એમની જ રેસ્ટોરન્ટ છે અને ત્યાં આગળ અમે ટેસ્ટ કરવા માટે આવ્યા છીએ. અને એ પ્યોર આપણા કહેવાય ને દેશી કાઠિયાવાડી સ્ટાઇલનું એવું જમવાનું મળે છે. તો જો આ કાઠિયાવાડી ઢાબાનું મેનુ જોઈ લો. કાઠિયાવાડી થાળી છે, ગુજરાતી થાળી છે, પછી એપેટાઇઝરમાં આ બધી વસ્તુ છે, લીલવાની કચોરી છે, બટાટાવડા છે, આ બધી વસ્તુ છે. પછી સમોસા, ચાટ ને એવું બધું બી છે, સૂપ બી છે આ બધા. પછી અહીંયા આગળ જો આ કાઠિયાવાડી સ્પેશિયલ રીંગણનો ઓળો, કાજુ ગાંઠિયાનું શાક ને એ બધું છે, સેવ ટામેટા, રજવાડી ઢોકળી, વઘારેલી ખીચડી, તુવેર રીંગણનું શાક, રોટલાનું ચૂરમું, આ બધી પંજાબી આઈટમો છે, ચાઇનીઝ આઈટમો છે. પછી અહીંયા આગળ આપણી બધી રોટલીઓ, પૂરી, રોટલા, ભટુરા, આ રાઈસ છે, અહીંયા છાશ ને એવું બધું છે. અહીંયા મેંગો લસ્સી છે. ભાવ તમે તમારી રીતે જોઈ લેજો. ત્રીજી, તમે શું ખાશો?
તો કાઠિયાવાડી શાક એક તો ફિક્સ છે.
કયું? સેવ ટામેટા એમ?
ના, રીંગણ ભરતું કે
એ છે. પછી કાજુનું બી શાક છે.
કાજુ ગાંઠ.
હા, કાજુ ગાંઠિયાનું શાક છે ને, એ બી મસ્ત હશે.
એ બી મજા આવશે.
ગુજરાતી
લસણિયા બટાટા છે હો ભાઈ.
કીધું મેં તમારે.
તમને મેન્યુ સમજાવો.
હા, બોલો બોલો, તમારું નામ શું પહેલાં તો એ કહો.
જો, વંદના.
વંદનાબેન.
અને મારા husband Janak Patel is the head chef અને ઓનર ઓફ the restaurant.
અને મને જનકભાઈએ તો એવું કીધું કે આ રેસ્ટોરન્ટ તમે ચલાવો છો.
એને એને બનાવતા આવડે છે, મને વેચતા આવડે છે, એટલે અમે ચલાવો છું, પણ બનાવે છે.
ઓકે.
આપણા મેન્યુમાં પહેલા બે થાળીઓ છે જે મોસ્ટ ફેમસ છે, કાઠિયાવાડી થાળી અને ગુજરાતી થાળી.
ગુજરાતી થાળી.
બંનેમાં બહુ નાનો ડિફરન્સ છે. કાઠિયાવાડી થાળીમાં ખીચડી, કઢી અને બેંગન ભરતા છે, જે આપણે રીંગણનો ઓળો પણ જાણીએ છીએ. અને ગુજરાતી થાળીમાં બીજું બધું સેમ છે, ખાલી કે ખીચડી કઢીના બદલે ગુજરાતી દાળ ભાત છે અને બેંગન ભરતાના બદલે કાળા ચણા છે. બીજું બધું સેમ છે.
ઓકે, એટલે આપણે દેશી ચણા કહીએ એ.
હા, અને જેને બેંગન ના ભાવતું હોય એ યુઝલી ગુજરાતી થાળી પ્રિફર કરતા હોય છે. અને એક થાળી પર પર્સન છે, કારણ કે તમને અમે અનલિમિટેડ રિફિલ્સ લાવી આપે છે. એની સાથે રોટલી, રોટલા, પૂરી, છાશ, અથાણું, પાપડ, પાપડી, ત્રણ ટાઈપના બીજા શાક આવે છે, જેમાં સેવ ટામેટા છે, ઊંધિયું છે, રસાવાળા બટેકા છે અને કાઠિયાવાડીમાં બેંગન ભરતા છે. અને સેમ શાક બધા ગુજરાતીમાં છે, ખાલી બેંગન ભરતાના બદલે કાળા ચણા છે.
ઓકે.
તો છાશ પણ આખો ઘડો આપીશું તમને. અને
એ જે આપણે જે ચોટીલા મળતી હોય છે એ રીતે જે આખો ઘડો જ, આમે આપણે કાઠિયાવાડમાં એ જ ચાલે, ઘડો જ મળે.
સેમ સેમ. હા, અને એ જ પીવાની મજા છે, બહુ જ મજા આવે છે લોકોને.
બહુ જ મજા આવે.
અને કોઈને બી ધારો કે આખી થાળી ના જમવી હોય તો સેમ આઇટમ્સ આપણી પાસે આલાકાર્ટમાં બી છે, એટલે તમે અલગથી એક શાક અને રોટલા કાં તો રોટલી કાં તો પૂરી જે જોઈએ ઓર્ડર કરી શકો છો. એના સિવાય આપણી પાસે સ્ટ્રીટ ફૂડમાં બી બહુ મોટું લિસ્ટ છે અને પંજાબી અને ચાઇનીઝ આઇટમ્સ બી છે, કે ધારો કે કોઈ ફેમિલી છોકરાઓ જોડે આવ્યા અને એ લોકોને થાળી ના જમવી હોય તો એ લોકો માટે પંજાબી શાક છે, નાન છે, ચાઇનીઝમાં નૂડલ્સ છે, વેજ મંચુરિયન છે, વેજ ફ્રાઈડ રાઈસ છે, બહુ જ બધી ઓપ્શન્સ છે. એટલે શું કે આખું હા આખું
એટલે કોઈને ના ફાવતું હોય તો પછી એ લોકો માટે બી, છોકરાઓ માટે બી ઓપ્શન મળી રહે એમ.
વેજ બિરયાની છે, હૈદરાબાદી બિરયાની છે. એટલે શું કે આખું ફેમિલી ખુશીથી જમી શકે, કે બધાને જે જોઈએ ચોઈસ મળી જાય, એવું નહીં કે ખાલી થાળી જ મળે છે. પછી આપણી રોઝ લસ્સી અને મેંગો લસ્સી બહુ જ ફેમસ છે ડ્રિંક્સમાં. અને મસાલા છાશ, લીંબુ સોડા છે, મસાલા સોડા છે, પછી કેન સોડાસ તો બધી જ છે આપણી જોડે.
એ સોડા વગર તો રાજકોટવાળા માને જ નહીં.
હા, ઓ અમે તો ગોટી સોડા બી રાખીએ છીએ. તમારે આવો આવો બતાવો.
ગોટી સોડા બી રાખો છો એમ? ઓકે ઓકે, હા, બરાબર.
ગોટી સોડા છે જ. આ બધી can soda છે, જેમાં થમ્સઅપ છે, કોક છે, લિમ્કા છે. આ રોઝ લસ્સી છે અને મેંગો લસ્સી અને મસાલા છાશ.
અને પેલી મેંગો લસ્સી છે, મસાલા છાશ.
એટલે આપણે આપણે ત્યાં યુનિક એ છે કે બધું જ સ્વામિનારાયણ બી અવેલેબલ છે, જૈન પણ અવેલેબલ છે અને કાંદા લસણ વાળું પણ અવેલેબલ.
જેના જેવો ટેસ્ટ બધાના ચાલે.
એટલે અને સ્વામિનારાયણ અને જૈનમાં અમારી માસ્ટરી છે, એટલે એ તમને તો આમ ખબર જ નહીં પડે કે આટલું સરસ કાંદા લસણ વગરનું પણ ખાવાનું બની શકે.
એ તો અમને ખબર છે કે સ્વામિનારાયણનું ખાવાનું મજા આવે.
Thank you વંદનાબેન. હવે જો આ જે આખી રેસ્ટોરન્ટનું ડેકોરેશન ને આ બધી વસ્તુ છે ને, એના ઉપર વંદનાબેને બહુ સારી વસ્તુ શેર કરી. એમને શેર કરી પછી મને લાગ્યું કે તમારી સાથે બી શેર કરવા જેવું છે, એટલે આપણે એમના જ શબ્દોમાં સાંભળીએ. બોલો વંદનાબેન, શું કહો છો? કહો.
આપણે આ ઓપનિંગ કર્યું રામનવમી સ્વામિનારાયણ જયંતિના વીકેન્ડમાં જ, અને આ જે લુક આપણું કાઠિયાવાડીનું જે ડેકોરેશન કર્યું છે ને, જે આપણે ચાર પાંચ મહિના પહેલાં બધું ઇન્ડિયાથી મંગાવ્યું હતું, પણ સંજોગે એડિસન મંદિરમાં ભગવાન સ્વામિનારાયણનું ડેકોરેશન પણ કાઠિયાવાડ થીમ જ હતું. એટલે અમને એવું લાગ્યું કે ભગવાને અમને મંજૂરી આપી દીધી કે ભાઈ, હવે મારા આશીર્વાદ છે, તમે લોકો રેસ્ટોરન્ટ ચાલુ કરો, કંઈ વિઘ્ન નહીં આવે, બધું બરાબર થઈ જશે.
ઓકે
કારણ કે આપણામાં સ્વામિનારાયણ, જૈન અને કાંદા લસણવાળું ત્રણે ત્રણ ઓપ્શન બધામાં જ અવેલેબલ છે.
ઓકે.
એટલે કોઈ બી ફેમિલીમાં મિક્સ એન્ડ મેચ હોય કે ફ્રેન્ડ્સમાં કોઈ ગ્રુપમાં અમુક ખાતા હોય, અમુક ના ખાતા હોય, તો બધાને બધાનું ચોઈસનું મળી જાય. કોઈ બી ભૂખ્યું ના જાય આ રેસ્ટોરન્ટમાંથી, બસ એટલું ખાતરી થઈ ગઈ કરીને.
અને તમે આ વસ્તુ કહેવાય ને, આપણે દેશી પ્યોર ટેસ્ટ લોકોને મળી રહે એના માટે આ ચાલુ કરી, એ બી એક સારી વસ્તુ છે, કારણ કે Pure vegetarian,
હંડ્રેડ પર્સન્ટ. અને plus pure vegetarian. અમે ચાલુ કર્યું એના મહિના પહેલાં બોર્ડ લાગી ગયું હતું, પ્યોર વેજ લખેલું, તો અમને સાઉથ ઇન્ડિયન લોકો બી આવીને પૂછતા હતા કે we are so happy કે અમે પ્યોર વેજીટેરિયન રેસ્ટોરન્ટ કેટલી બધી ઓછી છે, એટલે કે અમે સો હેપી છે કે તમે આ ખોલ્યું, કારણ કે એ લોકોને સતત ચિંતા રહે કે ભાઈ, આમાં નોનવેજ તો કંઈ નહીં આવી છે ને, એગ્સ તો નહીં આવી છે ને. એક બે જણ તો આવીને પૂછી ગયા કે તમારા નાનમાં તમે એગ્સ નાખો છો? મેં કીધું, ના બેન, પ્યોર વેજીટેરિયન છે, સવાલ જ નથી કે એગ્સ આવે આ રેસ્ટોરન્ટના અંદર કાં તો નોનવેજ આવે, એટલે બે ઝીઝક તમે તમારે જમજો.
તો ટેન્શન લીધા વગર જમો.
એક્ઝેક્ટલી.
અને આ છતરીઓ ક્યાંથી લાયા તમે?
એ આપણે ઇન્ડિયાથી જ લાયા છે બધું.
બધું ઇન્ડિયાથી મંગાવ્યું.
હા, બધું ઇન્ડિયાથી. આ પોસ્ટર પણ ઇન્ડિયાથી લાયા છે.
સરસ સરસ. અને આ જે આ તમે આ જે બનાવી છે ને આખી બોર્ડર બનાવી છે ને, એ બધી તોરણ બી બધા મસ્ત લાગે છે.
હા, એ આખું તોરણ તોરણ અને એ બી આ યલો દિવાલ ઉપર કેટલું સરસ લાગે છે, એકદમ ફાઇન લાગે છે.
હા, એ મસ્ત લાગે. એટલે આમ પેલું દેશી લુક આવે એમ
હા
એટલે જ્યારે તમે કાઠિયાવાડી જમવા જાઓ ને, તમને એવી ફીલ આવવી જોઈએ કે તમે કાઠિયાવાડી રેસ્ટોરન્ટમાં
આપણે.
હા
જમવા આવ્યા છે અને એના માટે આપણે સારું એવું ડેકોરેશન કરીને એવું વાતાવરણ ઊભું કર્યું છે એમ.
જનક, આવો, ઇન્ટ્રોડક્શન.
અને પેલું કે ને
આ અમારા રેસ્ટોરન્ટના શેફ છે જનક પટેલ અને ઓનર છે રેસ્ટોરન્ટના, જેનો હાથ એકવાર પ્રમુખ સ્વામી મહારાજે પકડ્યો હતો ત્યારથી એ સરસ ખાવાનું બનાવતા થઈ ગયા છે.
શેફ છે જનકભાઈ, ઓનર બી છે. સરસ.
એટલે જે છે એ અમારા ગુરુનો પ્રતાપ છે, એટલું એ માનીને ચાલે છે કે અમે કંઈ નહીં કરતા, જે કરે છે એ ભગવાન અને ભગવાન અને અમારા સંત.
એ તો છે, જે કરાવે છે ભગવાન કરાવે છે, સાચી વાત છે. એ તો છે ભાઈ, એ આપણને ગાઈડન્સ આપે એ પ્રમાણે આપણી પ્રગતિ થતી રહે, એ તો છે.
હા.
જો આ છાશ આવી ગઈ કાઠિયાવાડી સ્ટાઇલ. આપણે ત્યાં જઈએ ને તો એવું જ હોય સૌરાષ્ટ્રમાં. સૌરાષ્ટ્રમાં જઈએ એટલે આ રીતે મળી જ જાય, એટલે હોય જ હોય જ.
મરચાં અને ખાંડ.
કમલેશ કુમાર,
મીઠીના
બોલો.
કેનેડા કેવું લાગ્યું તો મેં તમને પૂછ્યું, બરાબર? હવે કહો, અમેરિકા કેવું લાગ્યું?
અમેરિકા પણ સારું જ લાગ્યું.
સારું જ લાગ્યું.
એ પણ સારું.
અહીંયા તો તમને આપણી વસ્તી
તો થોડું કેનેડા વધારે સારું હોય એમ.
એ તમને થોડું ડિફરન્ટ લાગે, પણ અહીંયા તમને આપણી વસ્તી મળી જોવા,
હા.
આપણી પબ્લિક તમને જોવા મળી. હા, કેનેડામાં ફોરેન જેવું લાગે અને અહીંયા પ્રોપર ઇન્ડિયા જેવું લાગે.
હા,
જો તો આપણે આવું જ ને.
હા, ટોરન્ટો બાજુ જઈએ ને તો પાછું આપણને એવું બધું ફીલ ઓછું થાય. ઇવન ટોરન્ટોવાળા હોય ને એ બી એવું જ કહે કે અમને છે ને ટોરન્ટોમાં એટલું ફીલ નહીં થતું, પણ જ્યારે અમે મોન્ટ્રીયલ આવીએ છીએ ને ત્યારે એવું થાય કે અમે ફોરેનમાં આવ્યા.
તો અમુક વસ્તુ તમને સેમ જેવું જ લાગે તે એવું રોડ છે, જુઓ તમે.
બધું સેમ સેમ, બધું સેમ મોટા ભાગે. લેંગ્વેજ બી સેમ, ખાલી અમારે મોન્ટ્રીયલમાં ડિફરન્ટ. જો આ સ્વામિનારાયણ થાળી છે, રોટલો છે, પાપડ છે અને બાકી બધી આઈટમો છે. આ સ્વીટ્સ છે, એક અહીંયા કઢી છે અને આ ઘી ગોળ બી છે, બટેટાનું શાક છે.
ખીચડી, કઢી, બટેટાનું રસાવાળું શાક, દેશી ચણા છે.
ચાર શાક.
આ ભ- ભરતું લાગે છે રીંગણનું, હે ને?
અહીંયા
હમ.
અને સેવ ટામેટાનું શાક છે.
પેલું સેવ ટમાટર છે ને એ સ્વીટ.
આ ફરસાણ છે.
આ આખી સ્વામિનારાયણ થાળી છે અને રિફિલ થાય હો ભૈયા, એમને એવું કીધું રિફિલ થાય. રિફિલ એટલે કેવું કે તમે ખાધા પછી જોવે તો બીજું તમે મંગાવી શકો, કોઈ આઈટમ તમારે જોતી હોય ને તો એ રીતે.
ખાઈ રહ્યા હજુ ખાવું છે, હજુ ખાવું.
એટલે unlimited, one type of unlimited. એમાં રોટલાના બધી વસ્તુ કન્ટિન્યુ રહે.
અને રોટલો જુઓ, દેશી આપણે ઇન્ડિયા
હા,
રોટલો
બનાવ્યો હોય ને એવો.
એ રીતનો જ હો ભાઈ, ઘીમાં આખો તરબર.
રોટલી બંને છે.
જો આમ આ રીતની સ્વામિનારાયણ થાળી છે. ગુજરાતી થાળી બી આવી જશે, કાઠિયાવાડી થાળી.
એટલે બધાને એમ થાય કે ભાઈ આમાં શું ખાવાનું, તો એવું નહીં. અહીંયા આવો ને ત્યારે તમને છે ને ઇન્ડિયન ફૂડ ખાવાની બહુ મજા આવે, યાદ બી આવે, તમે મિસ કરો એને. જ્યારે ઇન્ડિયન લોકો ત્યાં આવે એટલે તમને ખબર છે ખાવા જ આવતા હોય ને એવું કરે. એટલે એવી જ વસ્તુ છે. અહીંયા અમુક ટાઈમે અમુક વસ્તુ મિસ થાય જે તમે આ રીતે બહાર જઈને જમી આવી શકતા હોય એમ.
અહીંયા જો કે બધી ઓપ્શનો વધારે છે અહીંયા. આમાં કેનેડામાં ઓછા છે, આપણે ઓપ્શનો નહીં આટલા બધા,
કાઠિયાવાડીને એવું ઓપ્શન છે જ નહીં.
એવા ઓછા છે.
એ તો શીતલ કા ઢાબા જ ચાલે પછી.
ત્યાં મળે છે, આપણા ત્યાં છે કે કાઠિયાવાડી ઓપ્શન આપણા ત્યાં પેલા એમાં છે, પેલા જનકભાઈની રેસ્ટોરન્ટમાં છે. પણ ત્યાં કેવું કે તમારે કહેવું પડે સ્પેશિયલ, એવું છે.
આપણે ગોવર્ધન થાળ એમ આપણે એમ હમ હમ
ઇન્ડિયામાં?
મિસિસાગામાં, કેનેડા. જોઈ લો કઈ હતી.
આ એ ગોવર્ધન થાળ ખરું ને, એમાં અમે ગયેલા છીએ સ્કારબોરોમાં. એના બાજુમાં જ છે ને એ આખું એ આખું પ્લાઝા બી આપણું ઇન્ડિયનનું જ છે.
અતિથિ આવું જ લાગે તમને.
તમને આવું જ લાગે.
બધું એટલે આપણે જ્યારે છે કેમ્બ્રિજ જઈએ રસીભાઈના ત્યાં, તો વચ્ચે અમે ત્યાં ઉપર જમીન પછી જ આગળ.
મહારાજા ભાઈ.
મહારાજા.
જો અહીંયા આગળ છે ને, આ અમારી કાઠિયાવાડી થાળી રેગ્યુલર છે અને પેલી સ્વામિનારાયણ છે, એટલે બેમાં ફરક છે. આમાં લસણ ડુંગળી સાથે છે, પેલું લસણ ડુંગળી વગર છે, એટલે બે ડિફરન્સ છે. અને અમારા જોડે છે ને અહીંયા જો આ અહીંયા ડુંગળી બી છે અને લસણ બી, લસણની ચટણી ને બધું છે.
ગાજર મરચાં ને પેલું રઈ રઈના કુરિયા વાળું બનાવ્યું છે.
એટલે એ બી છે.
આ પેલું રેગ્યુલર અને લસણની ચટણી.
એટલે આ રેગ્યુલર કાઠિયાવાડી થાળી છે અને પેલી લસણ ડુંગળી વગરનું છે, એટલે બે ઓપ્શન છે.
હમ
હવે તૂટી પડે હેડો તારો.
તૂટી પડે, ગોળ ઘી ને બધું જ છે પ્રોપર.
બધું બધું જે ત્યાં હતું એ જ બધી વસ્તુ અહીંયા બી છે. શું કહેવું છે કહો વંદનાબેન?
ખબર પડે છે, બેઉ સેમ છે.
સેમ છે, સેમ, એક્ઝેક્ટ સેમ.
જેવું કાંદા લસણ વગરનું એવું જ વાળું, ટેસ્ટમાં તો બહુ જ ફરક પડી જશે.
હા, ટેસ્ટમાં ફરક પડી જશે.
એન્જોય કર.
અરે રોટલો બી આવી ગયો, એ બી પતી ગયો, ચૂરમું બી અધૂરું થઈ ગયું.
આઈને પતવા આવ્યો, તમને વિડીયો લેવાને ભૂલી ગયા.
તારે તારે યાદ આવ્યું, તારે યાદ આવ્યું. વઘારેલો રોટલો બી મસ્ત હો ભાઈ. ખાધું ફોરમ?
સૌરાષ્ટ્ર.
ખાધું કુમાર?
હમ
ચૂરમું કેવું લાગ્યું? મસ્ત ને?
હજી હવે ચાખીશ.
મને બી બહુ ભાવે, મને આ ચૂરમું બહુ ભાવે. મસ્ત હતું જલ, બહુ ભાવ્યું તને? ટેસ્યો પડી ગયો, ટેસ્યો એવું કહેવાય આપણે કાઠિયાવાડીમાં, ટેસ્યો પડી ગયો, ટેસડો પડી ગયો.
ટેસડો પડી.
<laughs>